વાત એમ છે કે સરકારી વકીલના એક પુત્રને કેટલાક બુટલેગરોએ માર માર્યો અને પોલીસે ફરિયાદ લેવામાં 9 કલાક કાઢી નાખ્યા. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સુરતમાં અત્યારે વકીલ અને પોલીસ ચર્ચામાં છે. હમણાં થોડાક દિવસ પહેલાં ડિંડોલીમાં પીઆઈએ એક વકીલને લાત મારેલી અને ગુજરાત હાઈકોર્ટે પછી 3 લાખ રૂપિયાનો પીઆઈને દંડ કરેલો. હવે એક એવી ઘટના સામે આવી છે જે અત્યારે જબરજસ્ત ચર્ચામાં છે. વાત એમ છે કે સરકારી વકીલના એક પુત્રને કેટલાક બુટલેગરોએ માર માર્યો અને પોલીસે ફરિયાદ લેવામાં 9 કલાક કાઢી નાખ્યા. હવે આ ઘટના બાબતે અમે સરકારી વકીલ મેહુલભાઈ દેસાઈની સાથે વાત કરી, પછી સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન સાથે વાત કરી, કારણ કે એસોસિએશને એવો ઠરાવ કર્યો કે કોઈ આરોપીનો કોઈ પણ કેસ સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનનો કોઈ પણ વકીલ લડશે નહીં. અને એ પછી અમે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે પણ વાત કરી. તો આ બધી આખી જે વાત છે એ હું તમારી સાથે શેર કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, પહેલાં હું તમને ઘટના વિશે વાત કરી લઉં તો રાંદેર વિસ્તારની અંદર રહેતા સરકારી વકીલ મેહુલભાઈ દેસાઈ, એમનો 20 વર્ષનો પુત્ર છે પૃથ્વીરાજ. એ કંઈ મેહુલભાઈની દવા લેવા માટે રાત્રે નીકળ્યો હતો અને એ જ્યારે કંઈક પસાર થઈ રહ્યો હતો રાંદેર વિસ્તારમાંથી, ત્યારે કેટલાક બુટલેગરોએ એની સાથે મારામારી કરી અને લૂંટ બી કરી એવી વાત બની. અને એ પછી મેહુલભાઈએ એવો આરોપ લગાવ્યો કે પોલીસ ફરિયાદી આરોપીના ખોળામાં બેસી ગઈ છે અને પોલીસે એવું કીધું કે આ બહુ માથાભારે લોકો છે, ફરિયાદ કરશો તો ભારે પડશે. આવી વાત મેહુલભાઈએ કરી. એટલે અમે સૌથી પહેલાં ફોન કર્યો મેહુલભાઈને આખી વાત જાણવા માટે કે આખી ઘટના શું બની હતી. તો મેહુલ દેસાઈએ અમને એવું કીધું કે મારો 20 વર્ષનો છોકરો છે પૃથ્વીરાજ, બીએસસીમાં ભણે છે. મને એ દિવસે રાત્રે એસિડિટી બહુ થતી હતી, તો મેં મારા દીકરાને એમ કીધું કે જા એસિડિટીની જરાક દવા લઈ આવ, કારણ કે મને ઊંઘ આવે એવું લાગતું નથી. એટલે મારો દીકરો કાર લઈને, કારણ કે અમારા વિસ્તારોમાં કૂતરાનો બહુ જ પ્રોબ્લેમ છે, એટલે મારો દીકરો કાર લઈને દવા માટે નીકળ્યો અને એ જ્યારે રિટર્ન આવી રહ્યો હતો ત્યારે એણે જોયું કે કેટલાક લોકો રસ્તા ઉપર બેસીને દારૂ પીતા હતા. એટલે કુતૂહલવશ એણે જરાક એની જે કાર હતી એ જરાક થોભાવી. એટલી વારમાં આ જે લોકો દારૂ પીતા હતા એ સીધા આવીને મારા પુત્ર ઉપર હુમલો કરી દીધો અને મારો પુત્રનો જે એણે હાફ પેન્ટ પહેરેલું હતું એ પણ ચપ્પુથી ફાડી નાખ્યું અને એની રીલ પણ આ લોકોએ બનાવી.
અમે મેહુલભાઈને એમ પૂછ્યું કે આ જે બુટલેગરોએ હુમલો કર્યો એની સાથે તમારા પુત્રની કોઈ જૂની દુશ્મની કે કોઈ એની ઓળખાણ કે કંઈ હતું? કારણ કે અચાનક હુમલો થવાનું કોઈ કારણ કદાચ નહીં હોય. પણ મેહુલભાઈએ કીધું કે મારો 20 વર્ષનો છોકરો છે, એને કોઈ આવા બુટલેગરો સાથે કે કોઈ ઓળખાણ કે લેવા દેવા નથી, પરંતુ ખાલી બસ એણે જસ્ટ ગાડી ઊભી રાખી એમાં આ લોકોને વાંધો પડ્યો અને એમાં મારામારી થઈ. એ પછી મેહુલભાઈએ એમ કીધું કે બીજે દિવસે સવારે લગભગ 11:30ની આજુબાજુ હું રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે ગયો તો પીઆઈ આરજે ચૌધરી હતા, તો મારી ફરિયાદ લેવામાં પોલીસે 9 કલાક કાઢી નાખ્યા. મેહુલભાઈએ કીધું કે પોલીસ એમ કહે છે કે આ બહુ માથાભારે લોકો છે, એની સામે ફરિયાદ કરવા જેવી નથી, તમને બહુ જ ભારે પડશે. પણ આખરે 9 કલાકની માથાકૂટ પછી ફરિયાદ લેવામાં આવી અને પોલીસે 3 લોકોની ધરપકડ કરી છે. મેહુલભાઈએ કીધું કે આમાં જે મુખ્ય આરોપી જે છે, જે બહુ જ માથાભારે છે, બિપિન મારુ કરીને જે બુટલેગર છે, અને એ હજુ પકડાયો નથી, પણ બીજા 3 આરોપી પકડાયા છે. હવે જે આરોપીઓ પકડાયા છે એમાં હિતેશ ઉર્ફે પપ્પુ હોટચંદાણી, મનીષ ઉર્ફે કાચો લોહાસિંહ રાજપૂત અને સતીશ પટેલ, આ 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે. અને પોલીસે મંગળવારે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી અને 7 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. અત્યારે જ્યારે મેહુલ દેસાઈ સાથે મારી વાત ચાલતી હતી ત્યારે એમણે કીધું કે અત્યારે કોર્ટની અંદર સુનાવણી ચાલી રહી છે અને ન્યાયાધીશ કેટલા દિવસના રિમાન્ડ આપશે પછી ખબર પડશે. હવે બીજી તરફ આ જે ઘટના બની કે સરકારી વકીલના પુત્ર પર બુટલેગરોએ હુમલો કર્યો, એટલે સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશને ઠરાવ કર્યો કે આરોપી તરફથી બાર એસોસિએશનનો કોઈ પણ વકીલ કેસ નહીં લડે. એટલે અમે સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ ઉદય પટેલ સાથે પણ વાત કરી. એમણે એમ કીધું કે હા, અમે ઠરાવ કર્યો છે કે આવી રીતના સરકારી વકીલના છોકરા ઉપર હુમલો કરે એ વાત યોગ્ય નથી, એટલે અમે બાર એસોસિએશનનો કોઈ પણ વકીલ આરોપીનો કેસ નહીં લડે અને અત્યારે કોર્ટમાં પણ કોઈ પણ આરોપી તરફથી વકીલ નથી અને પોલીસે 7 દિવસના રિમાન્ડ માંગેલા છે. આટલી વાત ઉદય પટેલે કરી. હવે જેમની પર આરોપ લાગ્યો રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ચૌધરી પર, તો અમે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ચૌધરીને પણ ફોન કર્યો કે અને અમે એમને સવાલ પહેલાં એ જ પૂછ્યો કે એક સરકારી વકીલ જો એના માટે 9-9 કલાક એને ફરિયાદ લેવામાં બેસવું પડે તો સામાન્ય માણસોનું શું થતું હશે? સરકારી વકીલને આ બેસવું પડે એ વાત યોગ્ય નથી. તો આરજે ચૌધરી એમ કીધું કે અમે પણ એ વાત જાણીએ છીએ સારી રીતે કે મેહુલ દેસાઈ સરકારી વકીલ છે અને અમે પોતે પણ સરકારી નોકરી કરીએ છીએ, એટલે સ્વાભાવિક રીતના જ છે કે સરકારી વકીલ છે તો એમને અમે માન સન્માન પણ આપ્યું અને એમની ફરિયાદ લેવામાં વિલંબ થયો, પણ એની પાછળના કારણો છે. એમણે એમ કીધું કે સૌથી પહેલાં તો જે રાતની ઘટના બનેલી હતી તો સરકારી વકીલ તરીકે એમણે રાત્રે ને રાત્રે જ ફરિયાદ નોંધાવવાની જરૂર હતી, પરંતુ એ બીજે દિવસે બપોરે 11:30 વાગ્યા પછી ફરિયાદ નોંધાવવા આવ્યા. એ પછી અમે બેઠા અને એમણે જગ્યાનું નામ આપ્યું, એટલે અમારો પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ હતો એ ઘટના સ્થળે જ્યાં જગ્યાની એમણે વાત કરી ત્યાં જઈને તપાસ કરી. એ પછી એ સરકારી વકીલ મેહુલ દેસાઈની સાથે એમની સાથે ચા પાણી બી કર્યા, ઘણી બધી આગળ પાછળની વાતો બી થઈ, ઉત્તર ગુજરાતની ઓળખાણ બી નીકળી, ઘણી બધી વાતો મેહુલ દેસાઈએ કરી. હવે આ બધું આમાં 2-3 કલાક સ્વાભાવિક રીતે નીકળી જાય કે માણસો સ્થળ પર શોધવા જાય, આવીને રિપોર્ટ આપે. બીજું કે એ દિવસે, એટલે એ દિવસના રાતના તમને ખ્યાલ હશે તો રાંદેર રોડ પર એક 5 કરોડની લૂંટની ઘટના બનેલી હતી અને રાંદેર પોલીસ ભીવંડીથી આરોપીઓને પકડી લાવી હતી. તો આરજે ચૌધરીએ કીધું કે એક જે કેસ હતો 5 કરોડનો એની પણ પ્રોસેસ સાથે સાથે ચાલતી હતી, તો મારે ડીસીબીમાં જવું પડતું હોય, મારે એસીબી પાસે જવાનું, એટલે મારે પોલીસ ના ઉચ્ચ અધિકારીઓ પાસે જવાનું થાય, તો એમાં પણ થોડોક મારો ટાઈમ ગયો. એટલે બીજું કે જ્યારે એમણે તો કોઈ આરોપીના નામ આપ્યા નહોતા, પોલીસે મહેનત કરી અને આરોપીના નામ શોધી કાઢ્યા અને આરોપીઓની ધરપકડ પણ કરી. જો અમારે એમને સહકાર જ નહીં આપવો હોતે તો અમે આરોપીના નામ પણ એમને નહીં કહેતે, અમે આરોપીઓની ધરપકડ બી નહીં કરતે. અમે સંપૂર્ણ રીતે અમારે એમને સહકાર આપવો જ હતો અને અમે દરેક જણાને આપીએ છીએ અને એટલું તો સ્વાભાવિક જ છે કે સરકારી વકીલ છે તો આપવો જ પડે. બીજું કે આ બધા જે રીઝન થયા કે મારે ડીસીબીમાં બી જવું પડ્યું, બધી પ્રોસેસ થઈ, એ પછી મેહુલ દેસાઈએ લૂંટની ફરિયાદ નોંધાવી. હવે લૂંટની ફરિયાદ નોંધાવી તો એની પ્રોસેસ અલગ કરવી પડે. એમણે એમ કીધું કે જ્યારે લૂંટની ફરિયાદ થાય તો અમારે રિકવરી પણ બતાવવી પડે, તો હવે શું વસ્તુ લૂંટ થઈ એ પણ નોંધવી પડે, એની આખી ફરિયાદ અમારે અલગ નોંધવી પડે. એટલે આ બધા કારણોને લીધે આટલો વિલંબ થયો, પરંતુ પોલીસનો બિલકુલ કોઈ એવો ઈરાદો નહોતો કે આરોપીઓને સાચવવા કે આરોપીઓની ફેવર કરવી, એવું બિલકુલ નથી, એવું આરજે ચૌધરીએ અમારી સાથેની વાતમાં કીધું.
તાજેતરમાં જે ડિંડોલીમાં ઘટના બની, પોલીસે લાત મારી, પછી આ મેહુલ દેસાઈના પુત્રની સાથે હુમલો થયો અને એમને બેસાડી રાખ્યા. આ બધી ઘટનાને કારણે વકીલોમાં ભારે રોષ છે અને મેહુલ દેસાઈએ અમને એમ પણ કીધું કે ગુજરાતભરના વકીલો આમાં મારી સાથે છે અને અમારા સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના દરેક વકીલો સાથે છે કે પોલીસનું આવું વર્તન ચલાવી લેવાય નહીં. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.